પંજાબ એન્ડ સિંધ બેંક દ્વારા ચાંદખેડા અને વટવા ખાતે નવું શાખાઓનું ઉદ્ઘાટન. પંજાબ એન્ડ સિંધ બેંક આજે ગર્વથી તેના પંદરસો ચોપનમું અને પંદરસો પંચાવનમું શાખાનું ઉદ્ઘાટનની ઉજવણી કરે છે, જેને ચાંદખેડા અને વટવા, અમદાવાદ ખાતે એક ગૌરવપૂર્ણ પ્રસંગ અને હૃદયપૂર્વકથી અરદાસ અને શબદ કીર્તન દ્વારા રિબન કટિંગ સેરેમની પછી ખોલવામાં આવી હતી. ગુરુદ્વારા જ્ઞાની જીએ આ નવી શાખાઓની સમૃદ્ધિ માટે આધ્યાત્મિક આહવાન અને આશીર્વાદ માંગ્યા હતા. રિબન કાપવાની વિધિ શ્રી સ્વરૂપ કુમાર સાહા, પંજાબ એન્ડ સિંધ બેંકના મેનેજિંગ ડિરેક્ટર અને સીઈઓ દ્વારા કરવામાં આવી હતી. શ્રી સાહા સાહેબને પ્રેરક હાજરી એક મજબૂત સમુદાય સંબંધોને પ્રોત્સાહન આપવા અને અસાધારણ બેન્કિંગ સેવાઓ પ્રદાન કરવા માટે બેંકનું સમર્પણનું ઉદાહરણ આપે છે. શ્રી સાહા સાથે શ્રી અમિત નાગર, ગાંધીનગર ઝોનના ઝોનલ મેનેજર, શ્રી દીપક કુમાર શર્મા, બ્રાન્ચ મેનેજર અને શ્રી શશી ભૂષણ, બ્રાન્ચ મેનેજર હાજર રહ્યા હતા. એમના હાજરી ગ્રાહક સેવામાં અખંડિતતા અને શ્રેષ્ઠતા માટે પંજાબ અને સિંધ બેંકની પ્રતિબદ્ધતાને પ્રતિબિંબિત કરે છે.
અ, હું ડૉક્ટર દીપક શર્મા, પંજાબ એન્ડ સિંધ બેંકમાં મેનેજર છું. અમારી આ ચોવીસમાં નંબરની બ્રાન્ચ અને પચીસમાં નંબરની બ્રાન્ચ વટવા, જે બંને આજે ઉદ્ઘાટન થઈ રહી છે. અમારો બિઝનેસ દિન પ્રતિદિન ગુજરાતમાં વધી રહ્યો છે. એ માત્ર ને માત્ર તમારા લોકોના સહકારથી, તમારા લોકોના અમારા અહીંયા ફૂટફોલથી અને અમારા ઉપરના વિશ્વાસને કારણે દરરોજ કરોડો રૂપિયાનો બિઝનેસ વધી રહ્યો છે અને
मैं स्वरूप कुमार साहा, M D and Punjab and Sind Bank. It's a great pleasure for me to inaugurate the Chandkheda branch in Ahmedabad today. Punjab and Sind Bank is a more than one hundred fifteen year old bank. It started its journey in nineteen hundred eight. Today it has crossed two lakh crore business, and it is all India basis where we have more than fifteen hundred sixty branches, eleven hundred A T Ms, and more than one thousand B Cs. During the last few years, the bank was having some trouble in terms of asset quality and profitability. With the help of the Government of India, we were able to come out of the, uh, bad phase, and, uh, today our gross N P A has improved, our profitability has come back. Or in twenty-two twenty-three, Punjab and Sind Bank recorded the highest ever net profit of rupees thirteen hundred thirteen crores.
Taking this forward, मैं आज इधर अहमदाबाद में ब्रांच एक्सपेंशन का एक प्रोग्रेस में हम आज इधर उपस्थित हैं और हम चाहते हैं कि गुजरात जैसे एरिया में हम और भी ब्रांचेस खोलें। आज हम आज दो ब्रांचेस इधर हम खोल रहे हैं। आज ये चांदखेड़ा में एक ब्रांच है, दूसरा ब्रांच है वटवा, एक ब्रांच हम इनॉग्रेट करेंगे। तो इस दो ब्रांच से हमारा ब्रांच पच्चीस हो जाएगा।